પછી એટલું લોહી નીકળતું હતું, બંધ જ નહોતું થતું. પેલા ઘરે બંધ કરવાની ટ્રાય કરી.
ઓછું કામ કરો તો ચાલશે, પણ ખીજાય એવું કામ આપણે નથી કરવાનું થતું, બરાબર?
આંગળીમાં લોહી નીકળતું તો મારે અડધી કલાક તો દવાખાને જઈને બેસવું પડ્યું.
ખટુમડા ટમેટા તો છે, શાક થોડુંક ખટુમડું બને તો મજા આવશે.
આપણી પાસે છે ફ્રોઝન લીમડી.
ભાખરી ઘણા ટાઈમ પછી બનાવું છું એટલે ભારતનો નકશો બનવાનો છે.
પણ ગમે એવું થયું હોય, લેડીઝને તો બનાવવું જ પડે.
અને તમે થિકનેસ જુઓ, એકદમ પારંપરિક રીતે બનાવેલી છે.
આપણી આ ચા છે, આપણે કુદરતી ફ્રીજમાં મૂકી આવીએ અંદર. બહાર કુદરતી ફ્રીજમાં મૂકવા ગયા તો ભાખરી અહીંયા મળી. એક માણસ એવું છે કે તમે ત્રણ ટાઈમ ચા ભાખરી દો ને તો ચા ભાખરી ખાય. તો આપણે આજે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક ને ભાખરી. તો આપણે પહેલા ભાખરીનો લોટ બાંધી લઈએ. અહીંયા ચાર ભાખરીનો લોટ મેં લીધો છે. એની અંદર નાખશું પહેલા ઓઇલ, થોડું ઓઇલ નાખવાનું વધારે ભાખરીમાં, અને નાખશું સોલ્ટ. બરાબર આવી રીતે મસળી લેવાનો લોટ, અને એટલું ઓઇલ નાખવાનું કે ભાખરી આવી રીતે મુઠ્ઠી વળવી પડે. નાખવાનું ધીરે ધીરે પાણી અને લોટ બાંધતો જવાનો. અને મને થોડું આંગળીમાં વાગ્યું છે તો ટમેટાનું કટિંગ ચિંતન કરશે.
શું થયું છે?
આંગળીમાં એવું થયું છે, કાલે વાસણ હું લૂછતી હતી તો એક કોકરીની ડીશ હતી, તો મેં આમ હાથમાં પકડીને તો તરત અહીંયા તૂટી જ ગઈ મારા હાથમાં. પછી એટલું લોહી નીકળતું હતું, બંધ જ નહોતું થતું. પહેલાં ઘરે બંધ કરવાની ટ્રાય કરી, પછી અમારા લોકોને દવાખાને જવું પડ્યું. તો ત્યાં જઈને તે હું I think અડધી કલાક તો હું બેઠી હશ વેઇટિંગમાં, લોહી નીકળતું તોય. પછી ડૉક્ટરે મને જોયું, મને કે સિસ્ટરને કે આને ડ્રેસિંગ કરી દે. ડ્રેસિંગ કરીને પછી જોઈને કે તમે ઘરે જઈને આની ઉપર ટ્યુબ લગાવજો. ખાલી એક મેડિકલમાંથી એક ટ્યુબ આપી અને કંઈ આપણે ધનુરનું ઇન્જેક્શન કે ને એવું લેવાનું કીધું.
ટેટનસ.
ટેટનસ ઇન્જેક્શન કહેવાય, એની વેક્સિન હોય એ મુકાવવી પડે. તો એની એનું ફ્રીજ ખરાબ થઈ ગયું હતું તો મને બીજે મોકલી. તો આજે અમે બીજે ઇન્જેક્શન મુકાવા ગયા અને બસ આવી રીતે ઘરે આવીને રોજ કરવાની આવી મલમ પટ્ટી.
ટમેટા છે એ ધોવાઈ ગયા છે ને હવે આને હું માઇક્રો કટ કરી નાખું. આપણે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. અને ટમેટા કપાઈ જાય પછી ખાલી વઘાર મારવાનો છે, એ દીપાલી કરી નાખશે બધું, પણ ભાખરી છે એ હું કરી નાખીશ. અને અહીંના ટમેટા, ભાઈ હું તમને થોડીક કહાની કહું ટમેટાની, તો ટમેટા છે એ બહુ મસ્ત આવે છે. અને આ મેક્સિકો અને યુએસએના ટમેટા આવતા હોય છે મોસ્ટલી. અને ટમેટા છે ઇન્ડિયન ટેસ્ટ જેવા જ હોય છે. તો જેમ શેફે આપણને કીધું કે ટમેટાનું ડીટીયું છે એ કાઢી નાખવાનું છે. જ્યારે અમે બજરંગ દળે બનાવતા હોય બધું જમવાનું ત્યારે ડીટીયા સહિત નાખી દઈએ છીએ. રસો નીકળી ગયો પણ એકદમ ખટુમડા ટમેટા તો છે, શાક થોડુંક ખટુમડું બને તો મજા આવશે. તો હવે ટમેટા નાખી દઈએ આપણે.
એક પ્લેટમાં. હવે આપણે આગળ વધીએ ધાણા તરફ. અને ધાણામાં આપણને શેફે છે પહેલેથી આપણને સમજાવી દીધા છે કે આના ડીટીયા છે કે આ પાછળનું જે દંડી છે, સ્ટેમ, અલગથી રાખવાનું છે. એટલે હું થોડાક અહીંથી હું કાપી નાખું છું ધાણા. ઓછું કામ કરો તો ચાલશે, પણ ખીજાય એવું કામ આપણે નથી કરવાનું થતું, બરાબર? એટલે આ દંડી આપણને સાઈડમાં રાખવાની કીધી છે.
આટલું બધું નથી ભેગું કરવાનું, થોડુંક સાઈડમાં કાઢવાનું હતું, પણ કઈ વાંધો નહીં, હાલો.
ગમે એવું કામ કરવાનું, ખીજાવાનું તો ખરા જ છે, બરાબર? કંઈક તો ભૂલ કાઢવાની જ છે, ભૂલ કાઢ્યા વગર તો હાલતું જ નથી ગાઈસ. હવે આપણે બધું સોંપી દઈશું શેફને.
હવે આપણે શાક બનાવવાની પ્રિપરેશન કરી નાખીએ. અહીંયા બધા ખડા મસાલા હું તૈયાર કરી રાખું છું, એટલે ફટાફટ હવે આપણું શાક વઘારાઈ જાય. પેન મૂકી દીધું છે, ગેસ કરીએ ચાલુ. થોડો હાઈ ફ્લેમ રાખવાની સ્ટાર્ટિંગમાં અને પહેલાં નાખી દેવાનું ઓઇલ. આપણી પાસે છે ફ્રોઝન લીમડી, તો એ પણ લઈ લેશું. સેવ છે, ટમેટા છે, ધાણા છે, આ બધા સૂકા મસાલા છે. આ આપણો મસાલિયો છે અને આમાં છે આદુ મરચાંની પેસ્ટ, આ મેથી પાવડર છે, હિંગ છે, મીઠું છે અને ગાર્લિકની પેસ્ટ. તો પહેલાં નાખશું આપણે થોડી રાઈ, હવે નાખીએ જીરું, પછી આ બધા ખડા મસાલા, થોડીક નાખી દેશું હિંગ અને થોડો મેથી પાવડર, થોડી નાખશું આદુ મરચાંની પેસ્ટ. અને મારે આ નાખવાના છે, આપણે ધાણા અલગ કાપેલા હતા ને એ પહેલા નાખી દેશું આની અંદર. આને હલાવી નાખીએ. થોડું નાખી દઈએ મીઠું અંદર અને સાતળવા દેવાનું બે મિનિટ જેવું. આવી રીતે થોડું ચડી જાય એટલે નાખી દેવાના છે ટમેટા. મીઠું તો ઓલરેડી નાખી દીધું છે એટલે ઢાંકી દેવાનું અને એકદમ સ્લો ગેસે આને ચડવા દેવાનું. અને પાછળ જવા દઈએ અને અહીંયા બનાવીએ ભાખરી. તો આમાં તાવડી છે, મૂકી દઈએ તાવડી.
અને ભાખરીનો લોટ છે એ શેફે બાંધી દીધો છે, પણ એનાથી ભાખરી નહીં બને. લોટ બંધાઈ જાય છે પણ ભાખરી નથી બનતી, જોયું તમે? કારણ કે ભાખરી મને સારી બનાવતા આવડે છે, એટલે આજે લાહવો આપ્યો છે આપણને. બસ આવી રીતે એક પેંડો બનાવી નાખવાનો છે, ગોળ પેંડો મૂકી દેવાનો છે અહીંયા. ભાખરી ઘણા ટાઈમ પછી બનાવું છું એટલે ભારતનો નકશો બનવાનો છે. કેમ છે દીપ્સ, શું લાગે છે?
બહુ જોરદાર, નાઈસ.
હે, જો તો ઇક્વલ જ છે ને બધી બાજુથી, નહીંતર થોડીક જાડી પતલી એવી રહી જાય.
હમ હમ
અને થોડીક મોટી બનાવી નાખી છે આપણે ભૂલથી, પણ શેફ છે આપણી સાથે એટલે વાંધો નહીં આવે. તો આ જુઓ, મેં ભાખરી બનાવી છે અને તમે થિકનેસ જુઓ, એકદમ પારંપરિક રીતે બનાવેલી છે. શેફ, એકવાર બતાવો તો ખરા દર્શકોને મારી ભાખરી કેવી બની છે. અને બહુ આપણે આ ઉપર અભિમાન નથી કરવું. બીજી હું તમને વણીને બતાવું અહીંયા, તમે જુઓ. મને ગેસ ધીમો કરવા દો શેફ, તો જ હું સારી કરી શકીશ, મને એવું લાગે છે. ભાખરી નજીક આવજો કેમેરામેન, એકવાર ભાખરી બતાવજો આપણી કેમ છે. પણ
ચા તો આપણે જેવી નોર્મલ બનાવતા હોય એવી રીતે જ બનાવવાની છે. નાખી દઈએ મિલ્ક. અમે બહુ કાળી ચા નથી પીતા એટલે વ્હાઈટ વ્હાઈટ જ બનાવશું. એક માણસ એવું છે કે તમે ત્રણ ટાઈમ ચા ભાખરી દો ને તો ચા ભાખરી ખાય. ત્રણસો ને પાસઠ દિવસ ચા ભાખરી એને ભાવે. ગમે એટલું સોનાનું બનાવી દો ને પણ નથી ભાવતા ચા ભાખરી સિવાય. ચામાં બધા મસાલા નાખી દીધા છે. હવે ચા ચડે છે, શાક બને છે અને ભાખરી બને છે, એટલે આપણું જમવાનું બને છે ત્રણે ત્રણ ગેસે, એટલે બનશે ફટાફટ. આ પેલી ભાખરી બરાબર નહોતી બની, પણ આ ભાખરી બહુ મસ્ત વણી છે એટલે સારી બનશે. નાખી દઈએ આને અને આ ભાખરી ચોપડી નાખીએ. અમે અહીંયા ઘરે બનાવીએ બટરમાંથી. હવે શાક જોઈ લઈએ આપણે, ચડી ગયું છે. આમાં મસાલા નાખી દઈએ. પહેલા નાખી દઈએ લાલ મરચું, થોડી હળદર, થોડું ધાણા જીરું અને લસણની પેસ્ટ. લસણ મરચાંની પેસ્ટ છે અને નાખી દઈએ અને હલાવી નાખીએ અને પછી ઢાંકીને થોડી વાર ચડવા દઈએ. ત્યાં સુધીમાં આપણી ભાખરી જોઈ લેવાની ફટાફટ. હા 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 ચા આપણી ઓલમોસ્ટ બની ગઈ છે. થઈ ગયું ઢાંકણ. હવે આ ભાખરી આપણાથી વણાતી નથી, પણ ટ્રાય કરીએ, સારી વણાય, નહીતર તો આપણા કેમેરામેન વણી જ દેશે આપણને. પણ ગમે એવું થયું હોય, લેડીઝને તો બનાવવું જ પડે. કાલે પાછો આપણે એક પાઉંભાજીનો પ્રોગ્રામ રાખેલો છે, તો સવારમાં પાઉંભાજી બનાવી રાખશું, સાંજે મહેમાનને બોલાવવાના છે. બસ જો જોરદાર વણાણી. આ જો ફૂલી વણે હારી.
મેં કીધું જ ને, વણીતી મેં એટલે ફૂલે જ ને.
હા, હવે તો હું કહું રોજ તમારે ભાખરી બનાવવાની. એ ફાસ્ટ ને આ ચા બની ગઈ છે, તો ગાળી લઈએ તો ઠરતી થાય, નહીતર બરફમાં ચા ઠરવા જાવી પડે બહાર. આ ભાખરી નાખી દીધી છે અને ચા ગાળી લઈએ, કેમ કે આ ઠંડી ઠંડી ચા પીવી પડશે. તો હું તમને બતાવું કુદરતી ફ્રીજ આપણું. ચા ગળાઈ જાય એટલે બતાવું તમને. થોડો ધીમો અને જોતા જઈએ થોડી.
ચાલો હું તમને બતાવું કુદરતી ફ્રીઝ. લાઈટ કરો ને કેમેરામેન, તો આપણા ગાઈઝીસને બધાને બતાવી. જો આપણું છે કુદરતી ફ્રીજ. હવે આપણી આ ચા છે, આપણે કુદરતી ફ્રીજમાં મૂકી આવીએ અંદર. આપણી ચા ઠરે છે ત્યાં સુધીમાં આપણે ભાખરી જોઈ આવીએ ફટાફટ. ભાઈ બહુ ઠંડી છે. બહાર કુદરતી ફ્રીજમાં મૂકવા ગયા હતા, ભાખરી અહીંયા મળી ગઈ. ફટાફટ લઈ લઈએ ચા, નહીતર રકુન પી જશે. અને એકદમ ઠરી ઠીકરું થઈ ગઈ ચા આપણી. તો ધુમાડા તો નીકળે જ છે થોડા થોડા. ચાલો જલ્દી, નહીતર ભાખરી વળી જાય. આ શાકમાં નાખી દઈએ થોડું પાણી એટલે ચડતું થાય. અને પછી આની અંદર નાખવાની છે સેવ. ડાયરેક્ટ જ નાખશું. તૈયાર છે આપણું સેવ ટમેટાનું શાક. અને આને હવે ઢાંકી દઈએ એટલે સેવ ફૂલી જાય વરાળમાં. બસ હવે ખાઈ લેવાનું સીધું. હવે આપણે શાકને આમાં કાઢી લઈએ. બન્યું છે તો બહુ સરસ. ને બહારનું વેધર હું તમને બતાવી દઉં, માઇનસ બાર ડિગ્રી છે. આવી કડકડતી ઠંડીમાં ચા, ભાખરી, સેવ ટમેટાનું શાક અને પાપડ મળી જાય તો બીજું શું જોઈએ? તો હવે ચાલો જમવા, આપણે જમી લઈએ આ ટીવીની મોજ લેતા લેતા, અને મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.